શહીદ નીરવસિંહ ચૌહાણના માતાને ગણતંત્રના દિને એક સાથે બે બે બાળકોનો જન્મ થતાં ઉત્સાહનો માહોલ. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના દુદાણા ગામના શહીદ વીર નીરવસિંહ ચૌહાણના માતાએ બે બાળકોને જન્મ આપ્યો. શહીદ વીર નીરવસિંહ ચૌહાણ એરફોર્સમાં ફરજ બજાવતા હતા અને ચેન્નઈ ખાતે તેઓ 2022માં શહીદ થયા હતા. તેના માતા પિતાનું એકનું એક સંતાન નીરવસિંહ હતા. જો કે 49 વર્ષના તેની માતા અને પિતાએ સંતાનની ખોટ પૂરી કરવા માટે કોડીનારના હોસ્પિટલમાં આઈવીએફ દ્વારા બાળકની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે આજે શહીદ વીર નીરજસિંહ ચૌહાણના માતા પિતાને એક સાથે બે બે બાળકોનો જન્મ થતાં ભારત માતાએ એક સંતાન લઈ તેના બદલે પ્રજાસત્તાકના દિને બે દીકરાને જન્મ આપી ઋણ ચૂકવ્યું હતું. એક સાથે માતાને બે બાળકોનો જન્મ થતાં નેતાઓ અને ગામ લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ડૉક્ટર શ્વેતાબેન વાળાનો પૂર્વ પાલિકા પ્રમુખ કોડીનાર શિવાભાઈ સોલંકી દ્વારા આભાર માનવામાં આવ્યો હતો અને આ પ્રસંગે ગ્રામજનોએ શહીદ નીરવસિંહ ચૌહાણના પરિવારને શુભેચ્છાઓ આપી ખુશી વ્યક્ત કરી હતી.
દુદાણા ગામેથી અત્યારે નીકળી છે. વહેલી સવારે ચેન્નઈ ખાતેથી આજે નીરવસિંહ ચૌહાણ છે તે એરફોર્સમાં હતા અને ચેન્નઈ ખાતેથી તેના પાર્થિવ દેહને આજે કોડીનાર લાવવામાં આવ્યો. પેઢાવાડા ગામથી આ મૃતદેહને સન્માન સાથે પોતાના માદરે વતન એટલે કે પોતાનું ઘર જે દુદાણા ગામ છે ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા અને હવે દુદાણા ગામથી સવારે 10 કલાકે તેમની અંતિમ યાત્રા છે તે કંઈક આ રીતે ગ્રામજનો અને શહેરના અથવા તો તાલુકાના તમામ જે લોકો છે તે આમાં જોડાયા છે અને આ જે જવાન હતા એરફોર્સના તેને પૂરું સન્માન મળે તે માટે આ અંતિમ યાત્રા છે તેમાં હજારોની સંખ્યામાં લોકો છે તે જોડાયા છે. હું નજીકથી આપને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરું છું. આ જુઓ, દરેક લોકો છે તે હાથમાં
એમનો એકનો એક બાબો આપણે એરફોર્સમાં હતો, જે શહીદ થઈ ગયેલો 2022માં, નીરવસિંહ ચૌહાણ. અને એના પછી નિરાશાથી આવેલા કે અમે જ્યારે પણ આઈવીએફ શરૂ કર્યું કે અમને આમાંથી કંઈ મદદ મળી શકે, આઈવીએફની ટેકનિકથી અમને એક બાળક તો એક બાળક અમને કંઈક આપી શકો તમે, ત્યારે અમે અમારે જ્યારે આઈવીએફ શરૂ કર્યું ત્યારે વી ટ્રાઈડ કે અમે એમને એટલીસ્ટ એક બાળક આપીએ, બરોબર. પણ શું કહેવાય, જે પણ ભારત માતા અને જે પણ અમારા બિલેશ્વર બાપાની દયાથી આજે રોજ એમની ઘરે બે બાબાઓનો જન્મ થયો છે, ટ્વિન્સ, હેલ્ધી, બંનેના વજન 2.5 2.5 કિલો અને એકદમ સરસ. એટલે જે પણ ભારત માતા એમનો એક બાબો લીધેલો તો એને બદલે એમને બે બાબા આપ્યા છે.
આજે રાણાવાલા હોસ્પિટલમાં કે જે 2022માં અમારા જે નીરવસિંહ કરીને જે દીકરો હતો, જે દુધાના ગામનો હતો, એ શહીદ થયો હતો એ દિવસે. એના મમ્મીની જે ઉંમર હતી 49 વર્ષ હતી. આજે તો સુગર ફેક્ટરી જે રાણાવાલા હોસ્પિટલ છે તેમાં ડૉક્ટર શ્વેતાબેન છે, એની જે બાળકો આઈવીએફ માટે જે આજે કર્યું છે તે એના 26મી જાન્યુઆરીએ કે બે પુત્રોના જન્મ થયા છે આજે. એટલે એ ખુશી માટે અમે બધા કોડીનારના જે બી આગેવાનો અને બધા આજે મુલાકાત હોસ્પિટલ આવ્યા હતા, કારણ કે જે હોસ્પિટલની કામગીરી અને શ્વેતાબેનની જે કામગીરી છે આજે બિરદાવવા જેવી છે અને સૌથી સારામાં સારું અને કોડીનાર તાલુકા માટે ગૌરવ લેવા લેવા જેવી વાત છે કે જેને એક દીકરો ગુમાવ્યો છે એને આજે ભગવાને બે દીકરા આપ્યા છે. એ માટે રાણાવાલા હોસ્પિટલ અને શ્વેતાબેનનો ખૂબ ખૂબ આભાર. કોડીનાર તાલુકા વતી અને કોડીનાર શહેર વતી, બધા આગેવાનો વતી, હું બધા વતી આભાર માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.